લોખંડમાં જેથી હૈયું રહે ની હાથ, તેથી ઝઘડું સાને એટલું કીધું કે મા ભગવતી રવરાયને એકવાર યાદ કરે. તો આજે આપણે મિત્રો આવ્યા છીએ ભગવતી આઈ રવેચીના ધામમાં. આજે આપણો શ્રી રામચંદ્ર ભગવાનનો જે તહેવાર કે જ્યારે અયોધ્યાની અંદર ચૌદ વર્ષ વન વેઠીને પધાર્યા હતા ને, એ તહેવાર છે આજે. અને ભગવતી આઈ રવેચી ભીમાસર ગામના એક સીમાડાની અંદર એટલે કે ઓઠાવાળા માતાજી તરીકે ઓળખાય છે. અને જોડાયેલા રહેજો પૂરો વિડીયો થાય ત્યાં સુધી કે માની જગ્યાની અંદર કેટલા જે વીર પુરુષોના પારિયા છે એ પણ હું તમને જરૂરથી બતાવીશ. અને આ ભગવતી આઈ રવેચી કચ્છ વાગડમાં આવેલા છે.
હાલી દાર. એમને હાલી દા.
ભીમાસર કચ્છની અંદર બે આવેલા, એક અંજારની બાજુમાં અને એક રાપર તાલુકાના વાગડ વિસ્તારમાં આડેસરથી બાર કિલોમીટરના ગાળે અહીંયા ભગવતી આઈ રવેચીનું ધામ છે.
ઢગુડીને લઈ લેજો. આવા જો.
મા ભગવતીનું શિખરબંધ દેવળ છે. દર આઠમે માતાજીનો મહિમાથી માનવનો મેળો પણ ઉમટે છે. એવા ભગવતી આઈ રવેચી જ્યારે એમ કહેવાય છે કે કચ્છ વાગડની ધરતીમાં જ્યારે રવધામમાં મા ભગવતી બેઠા ને, એ જ મા ભગવતી પહેલાં રવેચી ધામથી રવેચી ધામમાં આવ્યા ને એના પહેલાં મા ભગવતી એમ કહેવાય છે કે વિશ્રામ કર્યો છે અહીંયા ભીમાસરના ટીંબે, અને એ ઓઠા તરીકે ઓળખાતા ભગવતી આઈ રવેચીનું ધામ આપ જોઈ રહ્યા છો મિત્રો. ક્યારે દર્શન કરવા હોય અચૂક દર્શન કરવા જેવા છે. અને અહીંયા આવ્યા પછી તમને આરામ મળે, તમને શાંતિ મળે અને તમને બધું ભૂલાઈ જાય એવા ભગવતી માના દર્શન આપ કરી રહ્યા છો મિત્રો. આ ભગવતી આઈ રવેચી જ્યારે એમ કહેવાય છે કે ઠેબા મકવાણાને સપનામાં આવે છે, અને ઠેબા મકવાણા એમ કહેવાય છે કે જે પારકરથી કચ્છની વાટે આવે છે અને કચ્છ વાગડના વિસ્તારમાં અહીંયા મા ભગવતીએ વિશ્રામ કર્યો હતો. અને આ ભીમાસર કચ્છ વાગડના રાપર તાલુકાના રાપરથી આડેસર જતા રોડ ઉપર મા ભગવતીનું શિખરબંધ દેવળ આવેલ છે. અહીંયા મા ભગવતી આઈ રવેચી આવ્યા પછી એમ કહેવાય છે સુરા અને સંત અને સુરવીર એવા પાળિયા પણ ઘણા જોવા મળે છે. અહીંયા મા ભગવતીની શક્તિની કૃપાથી એમ કહેવાય છે કે અહીંયા એક વાય પણ આવેલી છે. એ જોડાયેલા રહેજો મિત્રો, તમને જરૂરથી બતાવીશ. આ પારિયો છે, આ કોઈક સુરવીરનો પારિયો છે, જે એમ કહેવાય છે કે ધીંગાણામાં એ વખતે મોટું ધીંગાણું થયું હતું અને ઇતિહાસ બહુ મોટો બોલે છે, જે ઇતિહાસ હું તમને નવા બ્લોગની અંદર બતાવીશ. આ પણ પારિયો છે. આવા અનેક પારિયા છે અહીંયા ધીંગાણામાં જે વીર પુરુષો કામ આવી ગયા છે. કોઈ સતીઓના પારિયા છે, આ દેખી રહ્યા છો એ સતી હોઈ શકે એવો પારિયો છે. આવા ઘણા પારિયા અને મા ભગવતીનું વિશાળ મંદિર છે. જોરદાર મંદિરની બાજુમાં જે બગીચા જેવી વ્યવસ્થા આવેલી છે. એના સિવાય આપણે બહાર નીકળી તો હે મા ભગવતીની એક ગૌચર જમીન છે, એમાં ઝાડવા છે, આરામ કરવા ગાયું કદાચ પાંચ હજાર લઈને અહીંયા નીકળી ને તો એને પણ આરામ મળે છે. મિત્રો હવે વાત કરવી છે મા ભગવતી રવેચીના જાહેર પરચાની. કદાચ તમને ખબર હોય કે ન હોય, પણ હળાહળ કળિયુગમાં અસુરો જે પૃથ્વી માથે આવ્યા છે ને, એનું કહેવાનું એવું થાય છે કે આ દેવી નથી, શક્તિ નથી, ભગવાન નથી. તો એને આપણે જાહેરમાં બતાવવું છે કે જ્યારે રવધામની અંદર આ વીસ વર્ષની અંદર બે થી ત્રણ દાખલા એવા બન્યા કે મંદિરની અંદર ચોરી થાય, પણ ચોરી તો થઈ જાય કદાચ કોઈ ફૂટેલા હોય તો, પણ ચોરી કરનાર વ્યક્તિ વાગડનો ઇલાકો ના મૂકે ને એના પહેલાં ચોર ઝડપાઈ જાય છે. અને એના સિવાયનો ઇતિહાસ બોલતો જાહેર મોટી સોશિયલ મીડિયા ઉપર એક પિક્ચર બનેલી છે, કદાચ જોયું હોય તો એ પિક્ચરની અંદર સાબિત પુરાવો છે કે જે ચોર ચોરી કરીને ગયા હતા એની પાછળ સૈનિકો ગયા હતા અને સૈનિકોએ ચોરને પકડ્યા ત્યારે ચોરો આંધળા થઈ ગયા હતા. આ મા ભગવતી રવેચીના જાહેર પરચા છે. આપ જોઈ રહ્યા છો આ પારિયા છે બધાય. આવી જ રીતે આ માતાજીના મંદિર એ શિવજી ભગવાનનું મંદિર છે, એ પણ જોઈ શકો છો. એના પછી હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. આ પાછળના ભાગમાં જોઈ રહ્યા છો એ હનુમાનજી મહારાજનું મંદિર છે. અને આ માતાજીના પ્રાંગણનો અંદરનો ભાગ છે. જે બારેનો ભાગ તો મેં તમને બતાવવાનું ચૂકી જ ગયો છું, પણ જરૂરથી જોડાયેલા રહ્યો એટલે બહારનો ભાગ બતાવું કે કદાચ પાંચ હજાર ગાયો લઈને અહીંયા આવો અને રાતવાસો ગાયોને કરવો હોય તો ભગવતીના ધામમાં ગાયોને પણ આરામ મળે એમ છે. એવી ભગવતી આઈની જગ્યા છે. અને આપ આ જોઈ રહ્યા છો એ વાય છે. એ વખતમાં એમ કહેવાય છે કે ભગવતી રવેચીના મંદિરે વાય બનાવવામાં આવી હતી. આ વાયનું પાણી આજુબાજુના વિસ્તારમાં પીવામાં કામ આવતું. આ જોઈ રહ્યા છો વાય છે. આ ભગવતી રવેચીના જાહેર પરચા મેં તમને બતાવ્યા. અને ભગવતી રવેચી અમારા વાગડ વિસ્તારમાં ભીમાસરના એક સીમાડામાં ઓઠા તરીકે ઓળખાય છે. અહીંયા વિશાળ મંદિર છે, ક્યારેક જરૂરથી પધારજો. દર્શન કરીને તમે પાવન થશો. કારણ કે જે મનને શાંતિ મળે ને અહીંયા માનો વાસ હોય, અહીંયા પ્રભુનો વાસ હોય, આ તમારે સમજી લેવાનું. આ બારેનો ભાગ જે મેં તમને કીધું ને કે પાંચ હજાર ગાયોને આપણે હાચવી હોય તો હાચવી લઈએ એવો અહીંયા ચબૂતરો છે, અહીંયા માતાજીનું વિશાળ મંદિર છે. આના દર્શન કરીએ ને તો સાહેબ ધન્ય બની જાય. અને એમાંય પાડવા જેવો દિવસ હોય, એમાંય ઉગતો પ્રભાત હોય, મા ભગવતીના ધામમાં જઈએ ને તો આનંદ મળે ને શાંતિ મળે ને આખું વર્ષ સુધરી જાય. આપ જોઈ રહ્યા છો મા ભગવતીનું ધામ. તો આવા જ વ્લોગની અંદર તમે મારી સાથે જોડાયેલા રહેજો. સારા સારા મંદિર અને સારા સારા દર્શન જરૂરથી તમને કરાવીશ. કારણ કે આપણે એક ધર્મને બચાવવો છે, આપણે એક સનાતન ધર્મને જાગૃત રાખવો છે. સનાતન સત્ય છે, સત્ય હતું અને સત્ય રાખવું છે. એના માટે થઈને આપણે આવા જે વિશાળ મંદિરો બનાવ્યા છે ને એની અંદર કાંઈક હશે, એની અંદર ભગવતીનો વાસો હશે. જ્યાં દીવડો જાગતો હોય, જ્યાં જ્યોત જાગતી હોય, જ્યાં ભગવતી હોય જ. આ જોઈ રહ્યા છો એ પણ પારિયા છે. આવી જ રીતે મા ભગવતીનો તો બહુ મોટો ઇતિહાસ છે. આખો ઇતિહાસ કદાચ તમે સાંભળ્યો હોય તો મોરારી બાપુએ, ઓલા મોરારી મોરારદાન ગઢવીએ કીધેલો છે કે આવજે મા ભગવતી રવરાય શક્તિ. અને આગળ મેં તમને કીધું, જ્યારે ઝઘડુહાનું વાણ બુડ્યું હતું ને ત્યારે મા ભગવતીને પ્રાર્થના કરી હતી. ત્યારે મા ભગવતીએ શું કીધું હતું? મધદરિયે તોફાનમાં હૈયું રહે નહીં હાથ, મધદરિયે તોફાનમાં હૈયું રહે નહીં હાથ, ત્યારે કેજો ઝઘડું સાને કે મા ભગવતીને એકવાર યાદ કરે. એ ભગવતી આવી કે જે દરિયાની અંદર બુડતા વાણને જો તારી આવતી હોય, એક બાજુ વાણને તારવા જાય, બીજી બાજુ એમ કહેવાય છે કે નોઘા ભોપાની યારે ચોપાટ માંડી હોય અને નોઘા ભોપાને શંકા ગઈ હોય કે તમે વાણ તારવા ગયા હો અને બીજી બાજુ ચોપાટ રમતા હો, આ તો કેમ બને? અહીંયાથી માતાજીને નોઘા ભોપાને સંબંધ પૂરા થઈ જાય છે. પછી સપને આવતા, એના પહેલાં તો માતાજી એમ કહેવાય છે કે એના સાથે ચોપાટ રમવા આવતા.
આવા ભગવતી આઈના ઇતિહાસ છે. હળાહળ કળિયુગની અંદર મા ભગવતી છે, અમે માનીએ છીએ, એટલે અમે માનીએ છીએ અને અમે જઈએ છીએ. ના માનતા હો એને મારી ખાસ વિનંતી કે ના માનો તો કોઈ દી ના માનજો, પણ ખોટી ટીકા ના કરજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મા રવરાય.